આપ જોઈ રહ્યા છો Spark Today News. હાલ અત્યારે Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ, અનેક લોકો ઘર વિહોણા થયા, અનેક લોકોએ પૂરની પરિસ્થિતિમાં હેરાન પરેશાન થયા. મિત્રો, તેવામાં અનેક સેવાકીય સંસ્થાઓ બહાર આવી રહી છે, આગળ આવી રહી છે અને ફૂડ પેકેટનું વિતરણ કરી રહી છે. ખોડલ ફાઉન્ડેશન દ્વારા જમવાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ વિસ્તાર એટલે કે અકોટા, મુજમહુડા, એસએસજી હોસ્પિટલ, ગોત્રી વિસ્તાર, જેટલા પણ લોકો પૂરગ્રસ્ત છે, એટલે કે પૂરગ્રસ્ત જેઓના ઘરે પાણી ભરાયા છે, તે લોકો અલગ અલગ જગ્યા પર સ્થળાંતરિત પણ થયા છે. મિત્રો, આ વિસ્તાર અકોટા વિસ્તાર, મુજમહુડા, એસએસજી હોસ્પિટલ અને ગોત્રી હોસ્પિટલ ખાતે ખોડલ ફાઉન્ડેશન દ્વારા જમવાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
અમે પોતાનું ખોડલ ફાઉન્ડેશન ચલાવીએ છીએ. આજે અમે અકોટા વિસ્તારમાં કઢી, ખીચડી, પાણીના બોટલ, એ રીતે બીજો અલગ અલગ વિસ્તાર છે, જેમ કે ખિસકોલી સર્કલ છે, પછી મુજમહુડા છે, ત્યાં અકોટા આખું અમે વઘારેલી ખીચડી, કઢી અને પાણીના બોટલનું વિતરણ કર્યું છે. આજે અમે ખોડલ ફાઉન્ડેશન તરફથી આવ્યા.
શું નામ છે તમારું?
ખોડલ ફાઉન્ડેશન ચલાવીએ.
શું નામ છે તમારું?
અનિકેત બાર.